3 ઓગસ્ટના રોજ ઉજવાતા રાષ્ટ્રીય અંગદાન દિવસ'ના 2 દિવસ પહેલા એટલે કે 1 ઓગસ્ટે AMDAVAD સિવિલ હોસ્પિટલમાં 202મું અંગદાન થયું હતું. બ્રેન્ડેડ પુત્રના અંગોનું દાન કરી પિતાએ અંગદાન મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. સિવિલ હોસ્પિટલમાં થયેલા 202માં અંગદાનની વાત કરીએ તો AMDAVADમાં સેજપુર બોઘા વિસ્તારમાં રહેતા ધીરજભાઈ શ્રીમાળી છેલ્લા 25 વર્ષથી ખેંચની બીમારીથી પીડાતા હતા. 45 વર્ષીય ધીરજભાઈને 28 જુલાઈના રોજ ખેંચ આવતા 108 દ્વારા સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. સિવિલ હોસ્પિટલમાં 72 કલાક કરતાં વધારે સમયની સઘન સારવાર બાદ તારીખ 1 ઓગસ્ટના રોજ ડોક્ટરોએ ધીરજભાઈને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલની અંગદાન ટીમ દ્વારા દર્દીના સ્વજનોને બ્રેન્ડેડ પરિસ્થિતિ અને અંગદાન વિશે સમજાવતા સિવિલ હોસ્પિટલમાં હાજર તેમના પિતા ગણપતભાઈએ તેમના અંગોનું દાન કરવા સંમતિ આપી હતી. બ્રેન્ડેડ પુત્રના અંગોનું દાન કરી ગણપતભાઈએ પુત્રને અન્યમાં જીવતો રાખવાનો સંતોષ પ્રાપ્ત કર્યો હતો. AMDAVAD સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આ અંગદાન વિશે વધુ માહિતી આપતા જણાવ્યું કે સિવિલ હોસ્પિટલ ખાતે આજ દિન સુધીમાં કુલ 202 અંગદાન થયા છે, જેના દ્વારા કુલ 664 અંગોનું દાન મળ્યું છે, જે થકી 645 લોકોને નવજીવન મળ્યું છે. ધીરજભાઈના અંગદાન સાથે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 177 લીવર, 368 કિડની, 14 સ્વાદુપિંડ, 65 હૃદય, 6 હાથ, 32 ફેફસા, 2 નાના આંતરડા અને 21 ચામડીનું દાન મળ્યું છે.
અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા 1 ઓગસ્ટે સિવિલ હોસ્પિટલ AMDAVADમાં 202મું અંગદાન થયું. એમની વાત કરીશ તો 45 વર્ષીય પુરુષ ધીરજભાઈ શ્રીમાળી, સૈજપુર બોઘા નરોડાના રહેવાસી, જેમને બ્રેન હેમરેજ થયું અને એમના પિતા અને આખા પરિવારે અંગદાન કરવાનો નિર્ણય કર્યો, જેના થકી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની, હૃદય અને બે આંખોનું દાન મળ્યું. અત્યાર સુધીની જો હું વાત કરીશ તો 202 અંગદાન થકી 665 અંગો દાનમાં મળ્યા, જેને 645 લોકોને નવજીવન આપ્યું. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં આપણે જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અને ધીરે ધીરે જે વેઇટિંગ લિસ્ટ છે એ ઓછું થતું જાય અને એક દિવસ સંપૂર્ણ પૂરું થઈ જાય. અંગદાન એ જ મહાદાન.